શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિર્વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. દીપ જ્યોતિર પરબ્રહ્મ દીપ જ્યોતિર્જનાર્દનમ દીપો હરતુ મે પાપમ દીપ જ્યોતિર્નમોસ્તુતે. નમસ્કાર દર્શક મિત્રો, Pradesh24 Gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હાર્દિક વ્યાસ. સૌપ્રથમ તો Pradesh24 Gujaratiના તમામ દર્શક મિત્રોને દિવાળીની હાર્દિક હાર્દિક બધાઈઓ, હાર્દિક શુભકામનાઓ. દર્શક મિત્રો, આજે દિવાળીનો પાવન તહેવાર છે. આજના જ દિવસે લંકા અને લંકેશ બંને ઉપર વિજય મેળવીને પ્રભુ શ્રીરામ અયોધ્યા પરત આવ્યા હતા અને એના જ માનમાં અયોધ્યાવાસીઓએ આજે આખા નગરમાં દીપક પ્રગટાવીને ભગવાન રામનું સ્વાગત કર્યું હતું. દિવાળી એટલે એવું કહી શકાય કે અજ્ઞાનનો જે અંધકાર છે તેના ઉપર જ્ઞાનનો પ્રકાશ પાથરવાનો અવસર એટલે દિવાળી. તો દિવાળીના પર્વનું શું મહત્વ છે તેના વિષય ઉપર માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે શાસ્ત્રી શ્રી વિષ્ણુભાઈ રાવલ. શાસ્ત્રીજી, સૌપ્રથમ તો Pradesh24 Gujaratiમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ.
પહેલા તો અમને એ જણાવશો કે હિન્દુ સંસ્કૃતિમાં આ દિવાળી પર્વનું શું મહત્વ રહેલું છે?
સૌપ્રથમ હાર્દિકભાઈ, આપને તેમજ આપણી ચેનલના તમામ દર્શકોને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને દર્શકોનું સ્વાગત કરું છું. આપે ખૂબ સુંદર સવાલ કર્યો છે, દિવાળી પર્વનું શું મહત્વ? સનાતન ધર્મ અતિ પ્રાચીન ધર્મ અને એ ધર્મમાં આપણી હિન્દુ પ્રજા તહેવાર પ્રેમી અને ઉત્સવ પ્રેમી પ્રજા છે. વર્ષ દરમિયાન અનેક ધાર્મિક તહેવારો આપણે ઉજવીએ છીએ, પણ એ બધા તહેવારોમાં સૌથી આનંદદાયી અને ખૂબ બધા જને જે તહેવાર ઉજવવામાં અતિ આનંદ આવે એવો તહેવાર આપણા હિન્દુ સમાજમાં દિવાળી પર્વનો છે. આ દિવાળી પર્વ અતિ પ્રાચીન પર્વ છે. હિન્દુ પ્રજા જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી ભગવાન રામના સમયથી આ દિવાળીનું પર્વ આપણે સૌ ઉજવીએ છીએ.
અધર્મ ઉપર ધર્મનો વિજય, એટલે કે લંકાના રાવણ ઉપર શ્રી રામનો વિજય. અને એ વિજય જ્યારે અયોધ્યા વાસીઓને ખબર પડી ત્યારે અયોધ્યાવાસીઓએ સમસ્ત નગરને રોશનીથી શણગારી ભગવતી માં સરયુ નદીના કિનારે પણ અનેક લાખો લાખો દીવડાઓ કરી ઘરે ઘરે તોરણો બંધાયા, ઘરે ઘરે ઉત્સવ થયા, ઘરે ઘરે બધા જ પ્રકારની રંગોળીઓ થઈ અને સમસ્ત અયોધ્યાવાસીઓએ ભગવાન શ્રી રામના આગમનના સ્વાગત સ્વરૂપે જે ઉત્સવ ઉજવ્યો એને આપણે સૌ દિવાળી પર્વ કહીએ છીએ. આ દિવાળી પર્વ એટલે શક્તિની આરાધનાનું પર્વ છે. આ દિવાળી પર્વ એટલે આપણામાં નવી ઉર્જા, નવો પ્રકાશ જીવનમાં પથરાય એનું પર્વ છે.
જી શાસ્ત્રીજી, શું છે શક્તિ ઉપાસનાનું મહત્વ અને કેવી રીતે કરવી જોઈએ શક્તિ ઉપાસના?
ખૂબ સુંદર બાબત છે. જગતમાં શક્તિ સિવાય કાંઈ પણ શક્ય નથી. યા બ્રહ્મ વિષ્ણુ શિવ વંદિત પાદ પદ્મમ ક્ષેમમ કરી સ્મરણ માત્ર તવ પ્રસાદાત. ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જેવા આપણા આદિદેવો પણ શક્તિની આરાધના કરતા હતા, કારણ કે શક્તિ સિવાય માણસ અશક્ત બને અને અશક્ત વ્યક્તિ કાંઈ કરી ન શકે. એટલા માટે પ્રાણી માત્રમાં જો શક્તિ ન હોય તો એ પ્રાણી એક શબ બની જાય છે. એટલે શક્તિની ઉપાસના એ માનવ જીવનને જ્યારથી માનવ જીવન અસ્તિત્વમાં આવ્યું ત્યારથી માનવ શક્તિની ઉપાસના કરતો રહ્યો છે. હવે આ દિવાળી પર્વમાં દિવાળીના દિવસે તમામ ગ્રહસ્થીઓ અને તમામ સનાતન ધર્મના અનુયાયીઓ દિવાળીના દિવસે ભગવતી જગદંબા સ્વરૂપે જે મહાલક્ષ્મી છે, મહાલક્ષ્મી માતાનું પૂજન અર્ચન કરી એનો આશીર્વાદ મેળવે છે. મુખ્ય ત્રણ દેવીઓ ભગવતી મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. આમાં મહાલક્ષ્મીજી એ મધ્યમાં છે, એટલે કે મહાલક્ષ્મી મૂળ પ્રકૃતિ છે.
મહાલક્ષ્મી સિવાય મહાકાલી પણ અપૂર્ણ છે અને મહાસરસ્વતી પણ અપૂર્ણ છે. માટે જ મહાલક્ષ્મીજી મધ્યમાં છે, મૂળ પ્રકૃતિ કહેવાયા છે. મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. એવા ભગવતી મહાલક્ષ્મીની વંદનાનું પર્વ એટલે દીપાવલીનું પર્વ. એવો સુંદર ઉત્સવ આપણે સૌ ઉજવી રહ્યા છીએ, કારણ કે લક્ષ્મીજી સિવાય જીવનમાં કાંઈ પણ શક્ય નથી. નારાયણને પ્રસન્ન કરવા હોય તો પણ લક્ષ્મીજીની કૃપા અતિ આવશ્યક છે. એટલા માટે લક્ષ્મીજીની આ પૂજાનો ધાર્મિક ઉદ્દેશ એ ગણાય કે દરેક જીવાત્મા લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે આ દિવાળીના દિવસે લક્ષ્મી પૂજા કરે છે. સામાજિક ઉદ્દેશની આપણે જો ચર્ચા કરીએ તો સમાજમાં જેની પાસે લક્ષ્મી છે એની જ પૂજા થાય છે. શાસ્ત્રમાં લખ્યું છે, સર્વગુણાન કાંચનમ આશ્રયિતે. લક્ષ્મીજી જેની પાસે છે એની પાસે કદાચ થોડાક અવગુણ પણ હશે ને, તો પણ સમાજ એને એ અવગુણોને જોશે નહીં, પણ એ લક્ષ્મીપતિની હંમેશા વંદના સાથે સન્માન કરશે. અને સામાજિક પોતાની પ્રતિષ્ઠા રાખવી હોય તો પણ માનવે લક્ષ્મીજીની ઉપાસના કરવી ખૂબ જ જરૂરી છે. કારણ કે આપણા ગુજરાતીમાં પણ એક કહેવત છે કે નાણાં વગરનો નાથિયો નાણે નાથાલાલ. અને એટલા માટે સામાજિક ઉદ્દેશ પણ લક્ષ્મી પૂજાનો ખૂબ જ અગત્યનો છે. ખૂબ સુંદર વાત છે. ધનતેરસના દિવસે આપણે બધાએ લક્ષ્મી પૂજન કરીએ છીએ, કારણ કે દરેક ગ્રહસ્થ જીવાત્મા પોતાના ઉન્નતિ માટે લક્ષ્મીજીની ઉપાસના હંમેશા કરે છે. અને આપણો સમાજ, આપણો હિન્દુ સનાતન ધર્મ હંમેશા નારીનું સન્માન, માતૃશક્તિનું સન્માન કરવાની એક પ્રેરણા લઈને ચાલે છે. જુઓ, આપણા તમામ દેવદેવીઓ પણ જ્યારે આપણે એમનું નામ લઈએ તો માતૃશક્તિનું સૌથી પહેલાં નામ આવે છે. જેમ કે રાધેશ્યામ, સીતારામ, ગૌરી શંકર, આવા નામોથી આપણે આપણા દેવદેવીઓને પણ બોલાવતા હોઈએ છીએ. એટલે માતૃશક્તિ, નારી શક્તિ સિવાય આ જગતમાં જીવનનું કલ્યાણ નથી. મહાલક્ષ્મીની પ્રસન્નતા માટે આપણે ધનતેરસના દિવસે આપણે દરેકના ઘરે લક્ષ્મીજીની પૂજા થાય છે. લક્ષ્મીજી પણ સમુદ્રમાંથી નીકળ્યા હતા અને તેથી લક્ષ્મીજીની પૂજા કરવાથી સૌ પ્રથમ તો નારાયણ પ્રસન્ન થાય છે. ભગવાન પ્રસન્ન થાય એટલે માણસને આધિદૈવિક, આધિભૌતિક, આધ્યાત્મિક ત્રણેય દુઃખોમાંથી ભગવાન એને મુક્ત કરે છે. અને ભગવાન પ્રસન્ન થાય, લક્ષ્મીજી પ્રસન્ન થાય એટલે જીવન ધન્ય બને છે. ઘરની પત્ની પણ ગૃહલક્ષ્મી છે. આપે કમાયેલું ધન પણ લક્ષ્મીજી છે. આપના ઘરમાં સોના ચાંદીના ઝવેરાત હોય એ પણ લક્ષ્મીજી છે. આપણે બધાએ લક્ષ્મી પૂજનના દિવસે સાયંકાલે આપણે ભગવતી લક્ષ્મીજીના સ્વરૂપે આપણે આ બધી પૂજા કરીએ છીએ અને આ પૂજા કરવાથી લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય અને પ્રસન્ન થાય છે. લક્ષ્મીજી ત્રણ પ્રકારના છે: લક્ષ્મી, અલક્ષ્મી અને મહાલક્ષ્મી. પોતે કમાય અને પોતે ખાય એનું નામ લક્ષ્મી. જે લક્ષ્મીથી ખરાબ કાર્યો થાય એને અલક્ષ્મી કહે છે અને જે લક્ષ્મીથી સત્કર્મો થાય, કોઈનું ભલું થાય એવા કાર્યો થાય એવી લક્ષ્મીને આપણે મહાલક્ષ્મી કહીએ છીએ. અને એવી મહાલક્ષ્મીની પૂજા કેમ કરવી એ વિશે આપણે આગળ જોઈએ.
શાસ્ત્રીજી, દિવાળીના દિવસે કયા પ્રકારની ધાર્મિક વિધિ વિધાનો અપનાવવા જોઈએ અને સાથે જ પૂજન અર્ચન કેવી રીતે કરવા જોઈએ?
દિવાળીના પર્વમાં વાઘ બારસે આપણે ગાય માતાની પૂજા કરવાની વાત કરેલી છે. આપણા શાસ્ત્રમાં ધનતેરસના દિવસે ઘરે પોતાના પરિવારને સાથે લઈ સાયંકાલે અથવા યોગ્ય શુભ સમયમાં લક્ષ્મીજીની પૂજા કરવાનું આપણને કહેવામાં આવે છે. જ્યારે દીપાવલીના દિવસે દરેક વેપારી ભાઈઓ પોતાના વ્યવસાયના ક્ષેત્રમાં, પોતાના ધંધાના કારોબારમાં દિન પ્રતિદિન વૃદ્ધિ થાય એટલા માટે મહાસરસ્વતીની આરાધના કરે છે. દરેક વેપારી વ્યક્તિ એ દિવાળીના દિવસે પોતાના ક્ષેત્રના, પોતાના ધંધા રોજગારના ચોપડાઓ નવા ખરીદી તેની પૂજા કરે છે. બ્રહ્મદેવને બોલાવી તે તમામ ચોપડાઓ પૂજાનો વિધિ ખૂબ ઉત્તમ રીતે કરવામાં આવે છે. ભગવાન ગણેશજીની પૂજા, લક્ષ્મીજીની પૂજા કરી સરસ્વતીની વંદના કરવામાં આવે છે. ધૂપ દીપ નૈવેદ્ય દ્વારા મા લક્ષ્મીજી અને સરસ્વતી માતાનું આવાહન કરી એમની પ્રાર્થના કરવામાં આવે છે. બહુ અગત્યની વાત એ છે કે ચોપડામાં આપણે સૌ પહેલાં શ્રી ગણેશાય નમઃ લખીએ છીએ. ગણેશાય નમઃનો આપણે ભાવ એ છે કે અમારા વિઘ્નો દૂર થાય. અને સૌથી પહેલાં બહુ જૂની વાત કરીએ તો આપણા ચોપડામાં શ્રી સવા લખવામાં આવે છે. શ્રી સવા એટલે શ્રી માને લક્ષ્મી, સવા માને સવાઈ થાય. એક રૂપિયો આપણે રોકાણ કરીએ અને એક રૂપિયો ને 25 પૈસા આપણને લાભ મળે એવો ભાવ શ્રી સવા લખવાનો છે. તો વેપારી ભાઈઓએ, ઉદ્યોગકારોએ પોતે કરેલા રોકાણમાં સવા ગણું આપણને વળતર મળે એટલી અપેક્ષા સાથે આપણે ધંધો રોજગાર માં સરસ્વતીની પૂજા કરીને કરવો જોઈએ. કારણ કે સરસ્વતીની કૃપા થાય તો આપણી બુદ્ધિ તીવ્ર બને, પોઝિટિવ બને અને ધંધા રોજગારમાં આપણને સફળતા મળે. એટલા માટે દિવાળીના દિવસે ખાસ કરીને દરેક વેપારી ઉદ્યોગકારોના ત્યાં, વ્યવસાયીઓને ત્યાં ચોપડા પૂજનનું મહત્ત્વ છે. ચોપડા પૂજનમાં આપણે બધાએ ભેગા મળી મા સરસ્વતીની વંદના કરીએ, કુબેર ભગવાનની વંદના કરીએ, મહાલક્ષ્મીજીની વંદના કરીએ અને દરેક દેવદેવીઓને પ્રાર્થના કરીએ કે હે ભગવાન, અમને શક્તિ, લક્ષ્મી અને સરસ્વતીની કૃપા સદાય વરસતી રહે એવો અમને આશીર્વાદ આપો. એવું આ દીપાવલીનું વર્ષ, દીપાવલીનો દિવસ એટલે મહાલક્ષ્મી અને સરસ્વતી માતાની વંદના કરવાનો દિવસ. શ્રી માને લક્ષ્મી છે. દરેક વેપારીઓએ પોતાના કાર્યાલયમાં મહાલક્ષ્મીજીની મૂર્તિ પધરાવવી જોઈએ અથવા તો શ્રીયંત્રની સ્થાપના કરવી જોઈએ અને દીપાવલીના દિવસે એ શ્રીયંત્ર અથવા મૂર્તિ ઉપર શ્રી સુક્તમ નામના પાઠથી જો અભિષેક કરવામાં આવે તો એમ કહેવાય છે કે મહાલક્ષ્મી અતિ પ્રસન્ન થાય છે. બહુ સુંદર આ શ્રી સુક્તમ છે. એ શ્રી સુક્ત દ્વારા અભિષેક કરી મા જગદંબાની આપણે બધાએ કૃપા અને આશીર્વાદ મેળવી શકીએ. આવા દિવાળીના દિવસે આપણે બધાએ ભગવતી જગદંબાને પ્રાર્થના કરીએ કે દરેકના ઘરે મહાલક્ષ્મીજીની કૃપા ઉતરે, મહા સરસ્વતીજીની કૃપા ઉતરે અને મહાકાલી શક્તિ અને ભક્તિ આપે એવા આશીર્વાદ માના પાસે માંગીએ. અને આપણે દીપાવલીના દિવસે આપણા ઘરને ખૂબ સુંદર સુશોભિત કરી, દીવડાઓ પ્રગટાવી અને ઘરે ફટાકડા વગેરે ફોડી અને દીપાવલીનો ઉત્તમ વર્ષ આપણે મનાવીએ. અને આ દિવાળીનો દિવસ આપ સૌને કલ્યાણકારી નીવડે. ભગવતી જગદંબા, મા જગદંબા અને લક્ષ્મીજી આપ સૌની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે.
જી શાસ્ત્રીજી, દિવાળીના પર્વની વાત કરી રહ્યા છીએ. દિવાળી એટલે શાસ્ત્રો અને આપણી લોક પરંપરાઓ એવું કહે છે કે મનુષ્યના જીવનમાં અજ્ઞાનરૂપી જો ક્યાંય અંધકાર વ્યાપી ગયો હોય તો તેના ઉપર જ્ઞાનરૂપી પ્રકાશ પાથરવાનો આ સુવર્ણ અવસર છે. ત્યારે શાસ્ત્રીજી, અમારે આપની પાસેથી એ જાણવું છે કે દિવાળીનો પર્વ આ સમાજના લોકોને શું સંદેશો આપે છે અને સાથે જ તેનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ શું છે?
દિવાળીનું પર્વ એનું ધાર્મિક મૂલ્ય ખૂબ જ છે. વર્ષભર કમાયેલી લક્ષ્મી, લક્ષ્મીજીની કૃપાના કારણે જ આપણે લક્ષ્મીજી પ્રાપ્ત કરી શક્યા છીએ. એટલે લક્ષ્મીજીનો આભાર પ્રગટ કરવા અને એ લક્ષ્મી ચીરકાળ સુધી આપણા પરિવારમાં ટકી રહે એ ધાર્મિક હેતુથી લક્ષ્મીજીની કૃપા સદાય માટે આપણા ઉપર વરસતી રહે એ ધાર્મિક ઉદ્દેશ્યથી વર્ષના છેલ્લા દિવસે, દિવાળીના દિવસે આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ. મા સરસ્વતીની કૃપા આપણા ઉપર સદાય માટે વરસતી રહે. ધંધા રોજગારમાં અને સામાજિક વ્યવહારોમાં આપણી બુદ્ધિ બહુ જ સુંદર રીતે કાર્ય કરી તમામ નિર્ણયો આપણે સકારાત્મક દ્રષ્ટિથી લઈએ એવી ભાવનાથી આપણે મા સરસ્વતીની વંદના કરીએ છીએ. અને શાસ્ત્રમાં લખ્યું છે, યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જે જીવાત્માની બુદ્ધિ સ્થિર હોય, જે જીવાત્માની બુદ્ધિમાં પરમાત્મા કૃપા કરે, પ્રેરણા કરે, એ જીવાત્મા દરેક ક્ષેત્રમાં, પછી એ ધંધો હોય, રોજગાર હોય કે સમાજ જીવન હોય, તમામ જીવનમાં ખૂબ સુંદર નિર્ણયો લઈ શકે છે અને સુંદર નિર્ણયોના કારણે એના સુંદર પરિણામો મળે છે અને એ સદગૃહસ્થ આ જીવનના તમામ સુખો ભોગવે, સમાજમાં એક ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરી શકે. એ હેતુથી આપણે દિવાળીના દિવસોમાં માં લક્ષ્મીજી અને સરસ્વતીની વંદના કરીએ છીએ.
જી બિલકુલ. દિવાળી પર્વ ઉપર દર્શક મિત્રો ધર્મ પણ સમાજના લોકોને સંદેશો આપે છે. આ એવું પર્વ છે કે જ્યારે કોઈ મિત્રો સાથે, કોઈ પરિજનો સાથે, કોઈ કુટુંબના લોકો સાથે, પાડોશીઓ સાથે, સમાજના કોઈ પણ યેન કેન પ્રકારના વ્યક્તિઓ સાથે જો તમારે કોઈ મનભેદ અથવા તો મતભેદો થયા હોય તો તેને દૂર કરી, સંપ કરી અને પછી આ સંબંધને એક નવી દિશા આપી અને એક નવી શરૂઆત કરવાનો આ પાવન અવસર છે. સૌથી મોટી વાત એ છે કે દીવો જે છે ને એ સમાજના લોકોને એક અદ્ભુત સંદેશો આપે છે. માણસો આપણે જ્યારે ભગવાનની દીવા કરીએ છીએ, ભગવાનની આરતી કરીએ છીએ અને જે પ્રકારે આરતી ઉતારીએ છીએ ત્યારે દીવો જે છે, આરતીમાં રહેલો દીવો એ ભગવાનની ઉર્જા આપણા સુધી ટ્રાન્સફર કરે છે. એટલે શુદ્ધ ગુજરાતી અને બધાને સમજાય એવી ભાષામાં કહું તો દીવો ભગવાન અને મનુષ્ય વચ્ચે એક બ્રિજનું કામ કરે છે. ભગવાન પાસેથી એમની ઉર્જા લઈ અને એ ભગવાનની ઉર્જા આપણા સુધી આ દીવો પહોંચાડે છે. દીવાનું ખૂબ જ મહત્વ સનાતન ધર્મમાં વર્ણવવામાં આવ્યું છે, કારણ કે દીવો એ માત્ર પ્રકાશ નથી પાથરતો, પણ દીવો વાતાવરણમાં અને મનુષ્યના જીવનમાં ઉર્જા પણ ફેલાવે છે અને ઉર્જા પણ પાથરે છે. શાસ્ત્રીજી, આપણે એ પ્રશ્ન કરવો છે કે દિવાળીના પર્વ પર સમાજના લોકોને ધર્મ શું સંદેશ આપે છે?
ધારયતિ ઇતિ ધર્મ, જે ધારણ કરે છે એ ધર્મ છે. દીપાવલીનું પર્વ સમાજને એક સંદેશ આપે છે કે નીતિપૂર્વકનું કમાયેલું ધન, પ્રામાણિકતાથી જીવેલું જીવન એ પરમાત્માને અતિ પ્રિય છે. જેના જીવનમાં નીતિ હોય, પ્રામાણિકતા હોય, નિષ્ઠા હોય, એવા વ્યક્તિઓને પરમાત્માની કૃપા આપોઆપ મળી રહે છે.
મહાલક્ષ્મીજીની કૃપા પણ મળે છે, સરસ્વતીજીની કૃપા પણ મળે છે. પણ પૂર્વ શરત એક જ છે કે જાહેર જીવન, ધંધાકીય જીવન કે સમાજ જીવનમાં માણસે ખૂબ નીતિ અને પ્રામાણિકતાથી ચાલવું જોઈએ એવું દિવાળીનું પર્વ આપણને કહે છે. ભગવાન શ્રી રામે સત્યની સાથે રહ્યા ત્યારે ભગવાન રામે રાવણ ઉપર વિજય મેળવ્યો અને મા સીતા શક્તિ સ્વરૂપે હતા, એમની કૃપાથી, એમના પણ સહકારથી ભગવાન શ્રી રામ ધર્મનું સ્થાપન કરી શક્યા. દિવાળીના દિવસોમાં આપણે ધર્મને પ્રાધાન્ય આપીએ અને સત્ય, અહિંસા, નીતિમત્તા અને નિષ્ઠાથી ધન કમાઈએ અને એ ધન સત્કાર્યમાં વાપરીએ, એ જ દિવાળીનો આપણને શાસ્ત્રો દ્વારા સંદેશ મળેલો છે, જે આપણે અનુસરીએ અને આપણા જીવનમાં પ્રામાણિકતા, નિષ્ઠા અને ધર્મ હંમેશા આપણને સહાય કરે એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ.
જી બિલકુલ શાસ્ત્રીજી, આપ અમારી સાથે જોડાયા અને આવી અદ્ભુત માહિતી અમને અને અમારા દર્શક મિત્રોને આપી એ બદલ Pradesh24 Gujarati તરફથી આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, દિવાળી એટલે અજ્ઞાનના અંધકાર ઉપર જ્ઞાનના પ્રકાશનો વિજય. આજના જ દિવસે ભગવાન શ્રીરામ રાવણને હરાવી અને અયોધ્યા પરત આવ્યા હતા. ખૂબ જ મહિમા હિન્દુ સનાતન ધર્મમાં દિવાળીનો અને દીપ પ્રજ્વલિત કરવાનો જે છે એ વર્ણવવામાં આવ્યો છે. તો અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો અને માહિતી માટે આપ જોડાયેલા રહો Pradesh24 Gujarati સાથે. મને રજા આપશો. નમસ્કાર.